Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. ઝાલોદ તાલુકામાં લીમડીથી ડુંગરી તરફ જતો રોડ બિસ્માર હાલતમાં, વાહન ચાલકોની તાત્કાલિક સમારકામ અંગે માંગ. વાહન ચાલકોને સ્થાનિક લોકો દ્વારા રોડને લઈને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સ્થાનિકોને પૂછવામાં આવતા તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે બે થી ત્રણ વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી છે, તેમ છતાં તેમને કોઈ પણ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવતું નથી. સમારકામ કરવામાં આવે છે, પરંતુ તકલાદી કામગીરી કરતા વારંવાર રોડ પર ખાડા પડી જતા રોડ બિસ્માર બની રહ્યો છે. સરપંચને પણ રજૂઆત કરવામાં આવે છે. બિસ્માર રસ્તાના કારણે વારંવાર અકસ્માતો પણ થઈ રહ્યા છે. રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ કરવામાં આવતું નથી. ડુંગરી જતા રસ્તા પર શાળાઓ પણ આવેલી છે, ત્યારે વિદ્યાર્થીઓ પણ હાલાકી વેઠી રહ્યા છે. સત્વરે રોડનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની પણ માંગ ઉઠવા પામી છે.
મારું નામ હટીલા અલ્પેશ કુમાર વાલસિંહભાઈ, ગ્રામ પંચાયત ડુંગરી સરપંચ. અ, સર, બેથી ત્રણ વર્ષ થયા અમને આ રો- રસ્તાની રજૂઆત કરતા. આરએમબી વિભાગમાં સ્ટેટ હાઈવે રોડ છે, સત્યાવીસ કિલોમીટર લીંબડીથી લીમખેડા. હવે આ સાત કિલોમીટર અમારો ડુંગરીથી લીંબડી જવાનો રસ્તો એટલો બિસ્માર હાલતમાં છે કે એની કોઈ કલ્પના કરી શકે તેમ નથી. હવે વારે ઘડીએ એસટી દંડો થાય છે, એક એક ફૂટ અ, ખોદાઈ ગયો છે અને એના કારણે અમારા ગામમાં ત્રણ એક્સિડન્ટો તો એવા થયા છે કે ત્યાં ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા છે. એટલે અમે વારે ઘડીએ રજૂઆત પણ કરી છે, અમારા પદાધિકારીઓને પણ રજૂઆત કરી છે, પણ આજ સુધીનો પ્રશ્નનો કોઈ હલ થતો નથી. તો અમારે અ, સરકારને નમ્ર વિનંતી કે કે સત્વરે આ એનું કામ સમારકામ કરવામાં આવે અને લોકોને જે આ સમારકામ થાય તો અ, થોડો રાહત મળે એવી અમે આજની અ, આપની સમક્ષ, પ્રેસ સમક્ષ આજની અમારી રજૂઆત છે અને અપેક્ષા છે અમારું કામ થશે.
અ, તમારું નામ?
મારું નામ હટીલા અલ્પેશ કુમાર વાલસિંહભાઈ હટીલા.
કાકા, શું સમસ્યા છે?
સમાચારમાં તો કંઈ કહેવા જેવું નથી, પણ આ રોડ સ્ટેટ હાઈવે ગણાય છે. સ્ટેટ હાઈવેની અંદરમાં રોજ અકસ્માત થાય છે અને ખાડા બહુ મોટા પડેલા છે અને આ બસ સ્ટેશન આવેલી છે અને સ્કૂલ નજીક છે અને સ્કૂલના ઉપર છૂટા પથ્થરો પડેલા છે, ડુંગરમાં પડેલા એ રીતે. તો કોઈ ગાડીના ટાયરથી પથ્થર ઉડે ને તો રસ્તા પર ચાલતા રાહતદારીને બી મૃત્યુ પામે એ રીતે છે બધું. પથ્થરો ઉડે, પાણી, ખાડા, આખા રસ્તા પર આ જ પોઝિશન છે, જઈ દેખો તઈ.
તંત્ર પાસે શું માંગ કરશો?
તંત્ર પાસે રોડની માંગ કરીએ છીએ, પણ તંત્ર ઊંઘમાં છે હજુ. તંત્રને કોઈ દેખાતું જ નથી. લોકો મરે એની કોઈને પડેલી જ નથી. અકસ્માત થતા કે ડ્રાઈવર દારૂ પીધેલો હતો એમ કે, સ્કૂટર વાળો પડી ગયો કે દારૂ પીધેલો હતો.
તમારું નામ?
મારું નામ હેમચંદભાઈ છગનભાઈ ખાંગોડા.